Discovery International School, the best school in પાદરાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પાદરાના તાજપુરા રોડ પર આવેલ સ્કૂલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સંપૂર્ણ ડિજિટાઇઝેશન સાથે અદ્યતન સુવિધાઓ સભર સ્કૂલમાં સંચાલકો ગૌરાંગ પટેલ તથા વિરલ પટેલ દ્વારા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્કૂલનું ઉદ્ઘાટન પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સ્કૂલના સંચાલકોના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અશ્વિનભાઈ પટેલ તથા પાદરા સંતરામ મંદિરના મહંત શ્રી મોહનદાસજી મહારાજ સહિત વિવિધ ક્ષેત્રોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્યએ સ- સ્કૂલ સંચાલકોને શુભેચ્છા પાઠવી હતી. ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલ નર્સરીથી ધોરણ આઠ સુધી ઇંગ્લિશ મીડિયમની રહેશે. સાથે સ્કૂલમાં ભણતર સાથે સંસ્કાર અને સ્પોર્ટ્સ એકેડમી તથા સ્પર્ધાત્મક પરીક્ષાઓ, આર્ટ, ક્રાફ્ટ અને વિદ્યાર્થીઓમાં વિવિધ કૌશલ્યોનો વિકાસ સાથે શિક્ષણ માટેનું પ્લેટફોર્મ પૂરું પાડશે. આજરોજ શુભારંભ પ્રસંગે મોટી સંખ્યામાં વાલીઓ અને શુભેચ્છકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પાદરા ખાતે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. વિરલભાઈ પટેલ, ગૌરાંગભાઈ પટેલ, રજનીભાઈ અને એમના પૂરા સ્ટાફ દ્વારા ખૂબ જ આધુનિક સુવિધાઓ સાથેની ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં હાઈલી ક્વોલિફાઈડ શિક્ષકો પણ રાખવામાં આવ્યા છે. સાથે સ્કૂલનું નિરીક્ષણ કર્યું ત્યારે માલુમ પડ્યું કે ખૂબ જ ટૂંકા સમયમાં બાંધકામ પૂર્ણ કરીને આધુનિક સ્કૂલ ઊભી કરવામાં આવેલી છે, જેમાં બાળકોને ભણતરની સાથે તેઓની ઘડતર થાય તે માટે વિવિધ પ્રવૃત્તિઓને પણ આવરી લેવામાં આવેલી છે. પાદરામાં ઇન્ટરનેશનલ લેવલની સ્કૂલ આજે ઊભી થઈ રહી છે તે બદલ સર્વે તેના સંચાલકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને પાદરામાં એક સુવિધાસભર સ્કૂલ ઊભી થઈ છે તેના માટે વાલીઓને પણ આવી સ્કૂલમાં બાળકોને પ્રોત્સાહિત કરવા, ભણાવવા માટે હું આમંત્રણ આપીશ.
Discovery International School, the best school in Padra. અમે બાળકો માટે સંપૂર્ણ ડિજિટલાઇઝેશનવાળું શિક્ષણ, સંપૂર્ણ સારી બધી વ્યવસ્થાઓ, જે બાળકોને ટ્રાવેલિંગ કરીને બહાર ગામ ભણવા જવું પડે છે હાયર એજ્યુકેશન માટે, એ તમામ પ્રકારની સુવિધાઓ અને ઉચ્ચ શિક્ષણ આ ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અમે પ્રોવાઈડ કર્યું છે. બાળકો માટે અદ્યતન સુવિધાઓ સભર નવું બિલ્ડિંગ બનાવ્યું છે, હવા ઉજાસવાળું વાતાવરણ છે, પ્લે એરિયા છે, swimming pool, skating rink, lush green garden, આ તમામ સુવિધાઓ સાથે ઉચ્ચ કોટીનો સ્ટાફ, જે સંસ્થામાં ફક્ત ઇંગ્લિશમાં જ બોલવામાં આવશે અને ખૂબ સારું ઉચ્ચ કોટીનું શિક્ષણ આપવામાં આવશે એવી આજે ડિસ્કવરી ઇન્ટરનેશનલ સ્કૂલનો શુભારંભ થઈ રહ્યો છે. તો તમામ વાલીઓને નમ્ર વિનંતી કે વધુમાં વધુ આ સંસ્થાનો લાભ લે. નર્સરીથી ધોરણ એકથી આઠ સુધીનું અત્યારે શિક્ષણ કાર્ય ચાલુ થઈ રહ્યું છે અહીંયા અને આવનારા વર્ષોમાં ધોરણ નવથી બારનું શિક્ષણ પણ અહીંયા થશે.